માધવેન્દ્ર જાડેજા, સુમિટોમો કેમિકલ તરફથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બુટાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે છીએ, જ્યાં તમને કેવિએટનો ઉપયોગ કરેલો છે. તો પહેલાં તો તમને પરિચય જાણીએ અને ત્યારબાદ જાણીએ કેવાક લાગે તમને કેવિએટના પરિણામો. તમારો પરિચય આપો.
મારું નામ છે ગોજિયા જયેશભાઈ લખમણભાઈ, ગામ બુટાવદર.
હવે જયેશભાઈ, તમે જીરુના પાકની અંદર કેવિએટનો ઉપયોગ કરેલો છે, ખાસ કરીને શું પ્રશ્ન હતો, શા માટે કેવિએટનો ઉપયોગ કર્યો?
મારે ક્યાંક ક્યાંક છોડવા છે ને લીલા થઈને સુકાઈ જતા, લીલો સુકારો હતો, લીલો સુકારો હતો.
લીલો સુકારો હતો, જેથી કરીને તમે કેવિએટનો ઉપયોગ કર્યો. કેવિએટનો ઉપયોગ કઈ રીતે કર્યો હતો તમે?
અમે પંપ દ્વારા ત્રીસ ગ્રામ છે ને ઘાટુંથી કરીને સ્પ્રે કરેલ હતો.
સ્પ્રે કર્યો હતો. અને આજે કેવિએટ વાપર્યું ને કેટલા દિવસ થયા તમારે?
પંદરથી સત્તર દિવસ થયા.
પંદર થી સત્તર દિવસ થયા. શું પરિણામ તમે કેવિએટનું જોવા મળ્યું?
ના, કેવિએટ છાંટ્યા પછી ક્યાંય પણ છોડવો સુકાતો નથી અને રિઝલ્ટ બહુ સારું હોય.
જે સુકારો હતો આપણે, ખાસ કરીને હું જ્યારે તમારી ફિલ્ડ વિઝિટમાં આવ્યો ત્યારે આપણે છોડ સુકાતા હતા, બરાબર? લીલું સુકારો જે આપણે વાત કરી હતી કે જે અટકી ગયું કેવિએટ વાપર્યા પછી, બીજું શું શું તમને પરિણામ જોવા મળ્યું?
અટકી ના, અત્યારે બહુ સારું છે. લીલું જીરું પણ બહુ લીલું છે, હાઈ ક્લાસ છે કેવિએટ છાંટ્યા પછી. અને અત્યારે આ પાણમાં મેં ભેગું આપણે સુમિટોમોનું ઇકો ખાતર આવે એ પણ આમાં ખાતર હારે ટૂંકમાં મિક્સ કરીને આપેલું છે અને તે પછી પાણી પાયેલું છે અને હાઈ ક્લાસ અત્યારે ગ્રીનરી સારી છે, લીલું બહુ સારું છે.
મિક્સ કરીને વાપરેલું. તમે આ જીરુંનું ફિલ્ડ જોઈ શકો છો, આમાં આપણે કેવિએટનો ઉપયોગ કરાવેલો છે. આ ફિલ્ડમાં જ્યારે આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા ત્યારે પાછળના ભાગમાં લીલા સુકારાની શરૂઆત હતી, જેથી કરીને ભાઈને ભલામણ કરી હતી કે કેવિએટનો ઘાટો કરીને સ્પ્રે કરે. અને કેવિએટનું રિઝલ્ટ આપણે જોઈ શકો છો. કેવિએટનું રિઝલ્ટ આપણે ખૂબ સારું જોવા મળ્યું છે.